સકુજી, આજ તો મોટી ધાપ મારીએ,
હમ વાત સાચી. અમને ઈ ચાય ગયા નહીં. મોટો હાથ મારીએ.
મોટો હાથ મારીએ.
પાડી પાડી
હા, પાડી ઉઠાઈએ.
હવે પેલી સાઈડ ઘર ક્ષેત્ર નીકળજીએ.
હા, જે વીથી તળીએ જરા મોટો હાથ મારીએ આજ મજબૂત.
વાત સાચી. હેડો. પણ રવજી એ પ્રોબ્લેમ હોય યાર.
હા બોલો,
એ તો યાર બધા ડેન્જર માણસો.
એના મારા ગોળી આગળ આવે તહેવાર એ બધું થઈ પડે, બીજું બધું કરવું પડે.
હા
મોટું કાંડ કરીએ,
હેડો તાર હેડો. પકડી ના જતા પણ. હા
હા, સેફટી રાખવી પડે આપણી.
હા અત્યારે રાતે જ કોઈ જાગતું ના હોય.
પણ આ તો અમુક જાગીરો ડોહલા એવા હોય ને મારા દિલના તો જાગીરો સત રાખીએ કે કોઈ તમે ચોરી ભાઈ ખબર પડી બધા વસ્તી.
હા હમ
ઓ બાપજી ઉઠો.
ઓ બાપજી,
ઓ બાપજી,
હા બોલો બે હા બોલો.
બેહો.
ઓ ભલા આદમી તમે ઊંઘી રહ્યા.
ઊંઘ્યા
બાજુના ગામમાં ચોરી થઈ,
બાજુના ગમત થઈ ને આપણો ગમત નહીં થઈ ને.
આપણા ગામમાં તો થતી હશે. આ કલજી બેઠે છે ને,
હું કલજી બેઠો, કલજી નો નાકોડા બોલતો હોય.
તો ઊંઘ્યા પછી તો રવાનું.
ચોકન ચોરી થાય.
ગોમે ગોમ ચોરી થાય. આપડે તો ચિંતા નહીં, આપડે તો પાટ્યો મારેલો હી.
આપડો પાટિયો મારેલો હ, પણ આ ગટુ ડોહાનું તો વિચારો, એને તો ખુલ્લું પાધેર હ.
હા
બિચારાના રાતો રાત આઈને બે ત્રણ જણા આઈને ઉઠાવો તો ગટુ ડોહો એકલો પહોંચી વળે એવો નહીં આપણે.
સાચી વાત. અને એ પાવો આજ તો બાર ગયો હોય એ રહ્યો ગટુ.
હા, તો પછી એની માલ મિલકત હાચવવાની આપણી ફરજ આવે.
સાચી વાત, સાચી વાત.
આવો આવો. ફીકુજી ચો જતા?
ફીકુજી તો ભજનમાં જ્યાં.
ગટુ એ ઘરે નહીં, ફીકુજી એ નહીં લાગે, બંને ભજનમાં જ્યાં હ.
એવું જ હશે.
હા, હંગાતી નીકળેલા લાગે.
હમ
સાચી વાત હ,
વાંધો નહીં, બે જણા ના હોય તો હાચવવું તો પડશે એમનું. એટલે આ કલજી બેઠો હોય ને, કલજી હાચવી લે.
સાચી વાત.
બાકી ચોર ને આબુ કાઠું હા બાજુ. જો આપણા ઇલાકામાં ચોર આવ્યો તો એને રસ્તા ઉપર દોરાઈ દોરાઈને મારશે આ કલજી.
હા
એટલે ચોરને કાઠું તો પડી જવું હા આપણા ઇલાકામાં આબુ, પણ તોય જોતું રહેવું પડશે આપણે.
જોતું તો રહેવું પડશે.
જોતું તો રહેવું જ પડે ને આપડે યાર.
લે અડો તાન, ધોકા બોકા તૈયારીઓ કરીને ઊંઘ્યો, તૈયારી સાથે રહેવું પડશે.
મારે તૈયારી કરવી પડે.
હા
રવજી આજ તો મોટો હાથ મારીએ.
હા મોટો હાથ મારીએ. કેરો મોસરી હું અમે રે રાખીએ.
એ સરિયું પહી રાખજો જગ્યા તો મોટો ઇલાકો બૈરા ફાર ના ખેખું ના વેડો.
ખૂનામ હેડો ના ખૂનામ હી.
જોજે ડોકું કરજો લાઈટ હતી કેહો ના બંધી હોય. જોજો રવજી
અલ્યા પેલા કોક બે જણા હંતે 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 જો હંતે જો ખૂનામ હંતે જો બે.
ખૂના હંતે જાઓ.
આ ગાયો તો આપણે હાકીને આવ્યા છે, હવે ઘેર બાજુ નહીં જાવ.
હેડો હેડો, ઘેરે પાહું તો ઘેરે પાહું ધ્યાન રાખવું પડશે, કારણ કે બાજુના ગામમાં ખબર છે ત્રણ ડોબો કાલે ચોરાઈ ગયો ના તા ના, એટલે ઘેરે ખસા રાખે ડોબો બોબો વ્યવસ્થિત બોજ્યો તમારો, નકર હવા દોઈ રહ્યા.
હેડો હેડો. ઓહો, હા, ના હોય. ભેંસો ચોર બેઠા છે નહીં, ભેંસો ચોરો આવવા મળે નહીં તમારા દિવસ.
ઓવે તાને હવા દોઈ રહ્યા, તમે સમજો.
હા હા હા, સારું, બહુ સતર્કતા રાખવી પડે આપણે હો.
લડો તો લે, મને તો નિહાવત કનું લાયા છો
હા, લે હેડો હેડો, બરાબર. હા, આ લાયા છે વળી. અલ્યા તારી આ પાડો ક્યાંક નો જતો રહ્યો ના લાગે હો. આ ભેંસો ચોર આવે છે ને શું કરવું આમાં કયો?
જો બુહો તો બુહારા જો હવા નહીં રબુ.
આ હો જતા રહેવાનો ભાઈ હો.
રવજી પેલા બે જ્યાં રેડામાં
નફો નફો ફટાફટ ઉઠાઈ લઈએ. સબ્જી અરે એમ પાડો યાર ઉઠાઈ લઈએ એક આદુ
બે લઈ લે, એક જ લઈએ.
એક જ લે, હારું મોટું લઈ લઈએ.
હવ રવજી એડા એડા જલ્દી. રવજી શૂટિંગ નહીં એડા.
આ છૂટું છૂટું.
રવજી ભાગી જો
એટલે હું ભાગે ભાગે ઉભા રહ્યો છે કે આપણો બેન ભાગી નાખશે.
એડા.
સબ્જી થોડું આજુબાજુ દબાવ કરજો, જોઈએ ને ડખાતે હેડ્યો.
વાત સાચી હે. અરે હેઠું નહીં એક તો કરાવે નહીં હવે નહીં.
બોલો બોલો નો ઘણો અવાજ આવે. જીવ ગટુ ડોહાનું પાડું જીવ. સૌજી કહેતા હતા ને એક રીંગે ફોન ઉઠાઈ લો. હા સૌજી, ગટુ ડોહાનું પાડું જીવ. ના તો આઈ જાઓ તમે જલ્દી ફટાફટ, કલજીને તો બોલાવીએ. આઈ જાઓ ઘર મોરે આઈ જાઓ. હા આવો.
ઓથી બાપજી
જીવ ગટુ ડોહાનું પાડું જીવ લે.
કલજી નું ઉઠાવવા એડો ને કે નાકોરા બોલાતો હશે.
હા લે આડો.
લે એડો.
લાગતું તું લાગતું તું જ કે આ તો પાડું જીવ.
હા, કલજી નું ઉઠે તો સારું હોય નાકોડિયા,
ઉઠશે ઉઠશે, ડબ્બા ઉઠાડે ઉઠી જ જાય કલજી.
નકર ચોર ને ગોઠા આપડે બેન.
અલ્યા કલજી ઉઠો લે.
એ કલજી, ઓ કલજી, કલજી, કલજી ઉઠો ઉઠો.
કલજી કલજી કલજી, ડોહાનું પાડું જતું રહ્યું.
ના હોય એવું બતાવો.
તાન જતું રહ્યું ખરેખર, જતું રહ્યું ખરેખર.
ના જાય. અરે હેડો ભાજી નાખીએ, હેડો ભાજી નાખીએ.
જલ્દી જલ્દી હેડો.
જો આજ તો બધા હાથ તો ના ભાજી નાખું તો થઈ રહ્યું.
હા હા, બાકી જ નંખ્યા જેવો હ.
સાચી વાત, કદી નોમ ના લે આવવાનું.
બહુ ચોરી કરતા પેઠી ભર્યા હ.
આજ તો ચોરના ભોન પડી જવાની.
હા તાન
કયા ઇલાકામાં પગ મેલ્યો
તેને ખરા કાકડી ઉતરી ગઈ.
ગટુ ડોહા ભજ્જો ચેવો હતો?
ભજીયા તો સારો હતો પણ મરચો થોડો મોરો હતો
આ ડોહાને હવા ખબર પડે પેલું પજર છે ને એટલે મરચો મોરો હતો.
અને સાઉન્ડ એ થોડું દબાતું હતું હો.
અલે એ તો કલોલ બોરી નાના પેલા વસંતભાઈ નું લાવ્યો હોય ને તો વટ પડત વટ.
વાત તો સાચી વાત તમારી.
સકુજી પેલા બે સાયકલ વાળા કુકા આવો.
ગભરા નહીં તમે, પેલા મને હેડો આગળ.
લે આ બે જણા કોનું પાડું લઈ દે?
એટલે મુકન જીનું લઈ જાય એનું અહીં ઊંઘ આવી હને. એક તો પેલો મરચો એ મોરો હતો ને સાઉન્ડ એ બરાબર નતું.
અરે પણ પાડું ચેક નું ઉઠાઈ ના જતા હોય.
એ મુકન તઈ. અને હું શું કહું પીકુજી, હું તો ભજીયા લાવ્યો થોડો.
બોલો ને. દુકાન
આ રહ્યો થિયેટરમાં હો.
લેટવા ડોહા ખીચામાં ભરીને આવ્યો.
હા તો લાવો તો પડે જ ને તને.
આબરૂ કાઢી આબરૂ, કાલથી લઈ જ નહીં જવું તને તો.
હા તને ના લાવતા હેડો. અલ્યા આ તો હેડે લાકડીઓ લઈ. આ તો લસણના બોર્ડર કરી હારો કામ કરતા આવડે જ નહીં. કના બોડા ફોડવા હેડે?
ભોડો તો ફોડ્યા જ ન લે, તાર પાડું જતું રહ્યું ડોહા.
ના હોય મારું પાડું.
તારું જ ન તાન
અલ્યા પેલા બે જહેલે છો આખા નહીં પગે બાકી નાખો,
લેતા.
બાકી નાખો લે.
અલે આખાના પછી નાખું તો મારું નામ કલજી નહીં.
એ ભોડો ના ફોડો તો મારના બાપજી લઈ લે.
રવજી મેરી જ બનાવું કર્યું.
એ વાડમાં ભેજી વાડમાં.
હેડો હેડો
અહીંયા તારો અહીંયા તારો. આ શેડામાં જાતે બિલકુલ નીકળી જઈએ.
હવે હેડો.
પાડું લે.
એ મારું પાડું, એ મારું પાડું, મારું પાડું, રવજી
બાઈ લાવ, બાઈ લાવ, બાઈ લાવ, બાઈ લાવ. પાડું પાડું પકડ, પકડ લે, પેલા પકડો.
મારું પાડું બંધ્યો. ભીખુજી સૌથી પાડું બંધ્યો મારું. કલજી આ બધો તમારો આવવાનો હો.
એ કોને કહી બોલતો ને
એ કઈ તું કોને કઈ
બોલે નહીં, બોલે નહીં.
એ
એ
હમણાં તો લઈ લ્યો, દોયરા બંધીને મારું હતો, દોયરા બંધીને મારું,
એ ઉભો થા લે, ઉભો થા. ઉઠા લે, ઉઠાવો.
બોલે નહીં, બોલે નહીં.
દોયરા બંધીને મારું હતો.
જો લાફો પડશે મારો તો ચક્કર ખાઈને ભી અહીં પડ્યો રહે.
એ તું સરી લાય લે, સરી લાય, નકર લાકડી પડશે તો હમણાં અહીં ઉભો ઉભો ધરું છે.
ચીકુજી પાડું બંધી ના મારું.
હા, પાલું બંધી દીધું.
હા તો દોયડું લેતા હો, દોયડું લેતા હો ફટાફટ.
એ દોયરું લાવ, દોયરું, પાડું બંધી રહ્યા, દોયરું લાવ,
લેતા આઈએ દોયરું.
ખાલી એક વાર બંધવા દો, તમારી વાત છે. જો ખાલી તમ બોલશો તો વચ્ચે આવે. હું
લે દોયરું લટુલાલ
લાવો લાવો, લેબરા તોની બંધે લાવો.
બધો
બંધા લે.
મને પડી ગયા, બીજું કોઈ નહીં.
વસોરો લે.
કના ઇલાકામાં ચોરી કરવા આયા તા? એ ટોગો ભાગી નાખો, કલજી ને નજરમાં પડે.
ઓ બાપા, નહીં ચોરી કરીએ, નહીં ચોરી કરીએ. ભાઈ નશા ટોટી આજ તો ભાઈ
અડધા ચોરી કરવાનું નામ ના લે કદી.
વાના વસોરો વાના કઈ વિધાન.
એને તો
નહીં કરીએ ચોરી, નહીં કરીએ. મિત્રો, અમે ચોરી કરી, અમારી હાલત જોઈને તમે તમે ચોરી ના કરતા, મહેનત કરીને જીવો.
કમાવા જેવી હાલત થઈ. જય માતાજી.
જય માતાજી.